ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને બધાને? બધાને જય દ્વારકાધીશ સાથે શરૂઆત કરીએ, કારણ કે આજે હું પહોંચી ગયો છું દ્વારિકા પગપાળા. જે લોકો હાલીને જાય જાય ને ભીખા બાપાની યાત્રા જે કે કહેવાય છે કે ભીખા બાપા દર વર્ષે હાલીને જાય છે, પણ એને કુકસવાડા ગામે એ પ્રથાને અત્યારે પણ હાલમાં સ્થાપિત રાખી છે. અત્યારના સમયમાં પણ કુકસવાડાના લોકો હાલીને જાય છે. તો એની સાથે હું આજે પહોંચી ગયો છું. અત્યારે એ પહોંચ્યા છે આપણે આવડધામ, પાંચ પાંડવ કે ત્યાં તમે જોઈ શકો છો. અત્યારે હું અહીંયા પહોંચી ગયો છું ને અત્યારે એની કેટલાની નાઇટ છે? તો ધવલની સાથે હાલીને આવ્યો હતો અમારો ધવલ કુમારીની પણ એક યુટ્યુબ અમારે ચેનલ છે ધવલની ધમાલ, ક્યારેક મેં તમને લિંક નાખી હોય તો જોજો. ધવલ, આજ કેટલામાં દિવસ છે તમારો?
આજ છે આપણે ત્રીજો દિવસ.
તો ધવલનો આપણે ત્રીજો દિવસ છે. હું તો આજે આવ્યો હતો ગાડીમાં, કારણ કે મારે થોડુંક વેડિંગનું કામ વધારે હતું, એના કારણે હું આની સાથે આવી ન શક્યો. પણ હવે અહીંથી હું જોડાવાનો છું એની સાથે, અને આ સાથે સાથે ધવલની ધમાલ સાથે મોજ કરવાના છે અને દ્વારકાધીશના દર્શન પણ કરવાના છે. તો ચાલો આપણે અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો અહીં બધી રસોઈની બધી બનાવે જ છે અને હું ને ધવલ થોડાક આ બાજુમાં આટો મારતા કે પાંચ ડેરા કરીને ધામ છે, ત્યાં જાયા લાયક સ્થળ છે. અને હું ને ધવલ તો નીકળી ગયા છે, સાથે સાથે મારી સાથે આવી ગયા છે દિવ્યેશ કુમાર. તો આમ તો મારા માસીનો છોકરો થાય, પણ એ આ જ્યારે આ જોરાણાના યાત્રામાં ત્યારનો એ બાજુ સાથે છે. એ તો ટ્રેક્ટરમાં આવ્યો હતો ને તું તો.
હા, ટ્રેક્ટરમાં.
તો દિવ્યેશ કુમાર તો આપણે ટ્રેક્ટરમાં આવ્યા હતા. તો આ ભાઈ નિકુલભાઈ ને આગળ જાય જ છે.
ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં મજા જ આવે.
ટ્રેક્ટરમાં મજા આવે ને? તો ચાલો ચાલો સાંડેરા આપણે જોતા આવીએ કેવું ત્યાં જગ્યા છે ને જોવા લાયક કેવા કેવા સ્થળો છે. તો આ છે આપણું આવડધામ. એ છે કે ભીખા બાપા અહીંયા વિહામો લેતા. હાચી વાત કે ખોટી ભાઈ?
સાચી વાત.
સાચી વાત છે ને? મને તો વધારે એમાં આઈડિયા ના હોય. તો આ છે આવડધામની જગ્યા. લાઇટિંગ લુક વિડીયો કોણ છે? જોવાલાયક સ્થળ છે ને. હાઈવેથી થોડોક જ અંદર આવો એટલે આ જગ્યા તમને જોવા મળે અહીંયા, ને બહુ સરસ મજાની જગ્યા છે અહીંયા. પાંચ ડેરા કહે છે કે અહીંયા આજુબાજુમાં છે. હવે હવે જઈએ આપણે કેવી રીતના જગ્યા છે. કઈ કે ગણાય એમ નથી, પણ ખાલી નામ એનું પાંચ ડેરા છે. સરસ મજાની જગ્યા છે. આ છે ભીમનો ઘંટડો કહેવામાં આવે છે. એની માન્યતા છે કે આ ભીમ દ્વારા એવડો ઘંટડો બનાવવામાં આવ્યો હતો. આપણે તો ફાઇનલ વાત શું છે ખબર નથી, પણ જોઈએ લઈએ કે ભાઈ કેવી રીતના ભીમનો ઘંટડો કહેવામાં આવે છે. તો આ ભીમનો ઘંટડો કહેવામાં આવે છે. જો તમે કેવી રીતના બહુ મોટો છે.
બહુ સારી જગ્યા છે અહીંયા, જોવા લાયક છે. શું કે આ ભાઈ તો કંઈક ગોતી લીધું લાગે. શું છે?
બદામ.
બદામ અહીંયા મળી ગઈ તને? બદામ સારી છે, પાકલ છે? ત્યાં આવવા દે.
મીઠી.
જો સરસ મજાની બદામ પણ આપણે આપી છે, તો ખાઈ લઈએ આપણે, કેવીક લાગે. હમ સરસ નહીં છે, મસ્તી છે.
ધવલ.
જો અહીં અટાણે તો કમળ ભીડાયેલા છે, પણ સવારના પોરમાં આવો એટલે સરસ મજાના આખા એટલા વિસ્તારમાં કમળ ખીલી ઉઠે છે અને આખો સૌંદર્ય વાતાવરણ બની જાય છે. એટલે બહુ સરસ મજાની જગ્યા છે ને અહીંથી મંદિરનો નજારો પણ બહુ સારો આવે છે. બહુ સરસ જગ્યા છે. તો હાલો સીધા આપણે હવે જઈએ આપણે ભીખા બાપાનું વિહામો છે ત્યાં, અને કેવા ભાઈ લોકો તૈયારી કરે એ જોઈએ હવે. તો જમવાની તૈયારી થઈ ગઈ છે. નિકુલ કુમાર જમલે શું કે હવે જમવું પડશે? તો ચાલો જમવાની તૈયાર થઈ ગઈ તો જમતા આવીએ. તમારે ગોતિયામાં જ્યાંથી. ગુડ મોર્નિંગ, જય સોમનાથ બધાને. તો ધવલભાઈ આપણને છે ને ત્રણ ને બાવને ઉઠાડી દીધા કે હાલો નીકળવાનું છે વહેલું. આપણે નિકુલ કુમાર ને ભાઈ
એમ છો.
સુમન ને બધા સૂતા છે. હવે અંધારામાં અમે તો બે નીકળી આવ્યા ધીરે ધીરે. જય દ્વારકાધીશ. તો હવે નીકળી ગયા છે આપણે તો વહેલા વહેલા. ગુડ મોર્નિંગ સવારમાં ટાઈમ શો છે આશરે ત્રણ ને બાવન મિનિટ. અને ધવલ કુમાર પગ સંપલ નથી પહેર્યા અને મેં પહેર્યા છે, કારણ કે આજે મારો પહેલો દિવસ છે એટલે મને વધારે આઈડિયા ન હોય કેવી રીતના હું હોય. ધવલ કુમાર, આવી રીતના કેટલીક સમય સુધી હાલવાનું છે?
હવે પંદર સોળ કિલોમીટર હાલવાનું છે.
આશરે પ્લાનિંગ એવો છે કે અમારા અંદાજે અત્યારમાં છે ને દસ કિલોમીટર તો કાપી જ નાખવાનું છે, પછી અમારે બેન આરામ લેવાનો છે થોડોક. અને કંઈ દેખાતું નથી મને તો આગળ ને પાછળ કંઈ નથી દેખાતું.
હા, અંધાર પડશે. કોઈ છે નહીં. હા, ધોરે ધોરો.
એટલે એક ટુકડી છે આગળ છે, થોડાક દસ કિલોમીટરની ગાડે, દસ નથી હવે અહીંથી એમ તો દેખાય હવે અડધો કિલોમીટરની ગાડે છે.
બાપાની સાયકલ ને બધી વાહે છે.
અને બીજી ટુકડી છે એ અમારે હજી તૈયાર થતી જ નીકળતી હતી.
બાપાની સાયકલ વાળી ટુકડી
બાપાની સાયકલ વાળી ટુકડી છે એ ક્યારે નીકળશે?
બસ આગળ હવે તૈયારીમાં છે.
બાપાની સાયકલ વાળી ટુકડી છે, મતલબ કે રથવાળી, એ બસ ટૂંક જ સમયમાં નીકળશે. ને અમે એની આગળ થોડાક નીકળ્યા એટલે
જે અમારે હારે થઈ જ જશે આગળ.
એટલે અમને તો લગભગ આંબી લેશે એવો અમારો બેનો પ્લાન છે.
હા,
હવે જય દ્વારકાધીશ. સાથે સાથે આ ખાસ એક વાત એ છે કે એક કૂતરો છે ત્યાંથી નરવાઈથી તમારો ભેગો ધવલ આવે અને ક્યાં સુધી આવે એ જોવાનું છે ખાસ.
નરવાય નરવાય. હા, હતા તો આગળ જાય જો.
હજી તો આગળ જાય ને એની સાથે આપણે મળીએ એટલે તમને બતાવું કેવી રીતના આગળ હાલ્યો જાય ને ક્યાંથી અમારે ભેગો આવ્યો.
હા, તોય જોઈ લો એવું પછી
તો આપણે કેટલું અટાણે ચાર ને ઓગણીસ મિનિટ થઈ, અમે કાપ્યું ખાલી ત્રણ કિલોમીટર. તો એલર્જી જોઈ જાઓ મારી ને આગળની એલર્જી જોઈ જાઓ. હજી એલર્જી હજી ફૂલ છે એટલે કંઈ વાંધો નહીં આવે. લે ફોન કરી. હા, તો આગળ બધા જાય હું પાછળ હાલ્યા જઈએ. હજી એટલો કંઈ વાંધો આવ્યો નથી મને. આવી છે તો કંઈક જોયું જાય ધવલ,
મને તો આટલો વાંધો છે.
એવું છે.
સવારનો પોરાય છે ને ભાઈ, ટાઈટનો.
ના ખાસ કે અહીં રોડ છે ને, એટલે ડામર રોડ નથી, આ સિમેન્ટ રોડ છે, એટલે હાલવામાં થોડુંક મજા આવે ને વ્યવસ્થિત ધીરે ધીરે હાલ્યા જાય. રસ્તો છે આગળ, એમ થાય કે હાલ્યા જ કરીએ હાલ્યા જ કરીએ, હાલવાનું જ છે ભાઈ. ને આપણા શ્રી ધવલ કુમાર એનો મોબાઈલ સ્ટાર્ટ કરી દીધો છે, ત્યાં જાય ત્યાં. અત્યારે પહોંચી ગયા છે. આ એક લાંબુ પુલ આવ્યું, ક્યાં પહોંચી જાય તો ખબર નથી, કારણ કે અંધારામાં કંઈ બોર્ડ બોર્ડ દેખાતો નથી. અને આ પુલ એક કા દોઢ કિલોમીટરનું પુલ છે, નદી બહુ મોટી છે. અત્યારે અંધારાને લીધે બહુ કંઈ કંઈ ખાસ ખબર પડતી નથી. એટલે અહીંથી આમ દેખાય કે ભાઈ પાણી ભર્યું, બીજું કંઈ છે નહીં. દિવસના હોય ને તો ખબર પડે કે દરિયાનું અને નદીનું મિલન થાય, આમ દેખાતું હશે. નજારો બહુ સારો આવતો હોય છે. અત્યારે તમે કંઈ ધવલ ભેગું થાય એમ નથી.
કઈ નથી થાય.
હવે કેટલા આપણે અમે છે ને ભાઈ પાંચ કિલોમીટર કાપી નાખ્યું, એક જ આય છે, હજી અમે બ્રેક લીધો નથી ક્યાંય.
અટાણ ભાઈ સાબાઈ નથી પીધો.
સાયે નથી પીધો ને, નહીં હજી સાય અમારે બેન પીવો નથી.
ના,
અને દસ કિલોમીટરનો અમારો ટાર્ગેટ છે, દસ કિલોમીટર સિવાય ક્યાંય બ્રેક લેવો નથી, કારણ કે છે તો અત્યારમાં છે ને આમ હાલવાની સ્પીડ થોડીક વધે ને હાલવામાં ફેર પડે.
મજા આવે.
તો હોલનું એમ કેવું છે, એને તો કીધું કે હાલ એટલે હાલ, મારે તો બીજું શું હોય, આપણે તો ના વધારે આઈડિયા હોય, પણ એ ત્રણ દિવસથી સતત હાલે, એટલે એને મારા કરતાં થોડોક વધારે આઈડિયા હોય. ને પણ આવતા વર્ષે પણ ધવલ આવ્યો હતો અને આ વર્ષે પણ છે. હું તો આજે એની સાથે પહેલી વાર આવ્યો ને મારો પહેલો દિવસ છે, એટલે અમે એટલો બહુ વાંધો આવતો નથી. હવે જે થાય ભાઈ, હવે જોયું છે દ્વારકાવાળા જેમ રાખે એમ ઠીક.
અમે એમ જ હોય ભાઈ.
એમ હોય, ધીરે ધીરે હાલ્યા જાય.
હા તો શું છે?
આમાં છે ને હાલવાની ક્રિયા હું ઓલા ભાઈ કઈ રીતના હાલે ધવલ ખબર છે? બધા ઉઠે એમ ભાગે, બે બે ચાર ચાર છ છ એક હારે દોઢસો દોઢસો નો ભાગે.
હા
જેને જેમ મજા આવે એની એની રીતના ભાગે. મને ને મારા ધવલને મજા આવી તો અમે બે ભાગ્યા.
હા, હવે તો ઉઠીને છોડ્યું.
ને આપણા નિકુલ કુમાર ને હજી હુતા હે, એ દસક વાગે આવશે એમ કહેતા હતા. એ કે તમે જાઓ, અમે બધો સામાન લઈને આવીએ ટ્રેક્ટર લઈને.
મારા અમારા ગોધરા કે કે તમારે રોકડી લે.
એવું છે.
હા,
હા તો વાંધો નહીં. હાલ તો અંધારોમાં એ દેખાતું નથી, પણ હજી આ પુલ પત્યું નથી, મને દેખાતું નથી. જો ઓલું ગુલાબ દેખાય ને, એટલે લગભગ દોઢક કિલોમીટરનું આ પુલ છે. ને આ માતાજીનું હર્ષદ માતાજીને ઉપર મંદિર છે, અત્યારે તો બંધ છે કારણ કે નીચે નવું બને એટલા માટે. તમને આડી બોર્ડ આવે એટલે બતાવું. તો આ બોર્ડ આવી ગયો દ્વારકા એકસઠ કિલોમીટર ને નરવાઈ સોળ કિલોમીટર. નારવા છે, નરવાઈની સોરી ભાઈ. હવે આમાં થોડોક ઠાકોરો વધારો આવી ગયો, હજી કંઈ અંધારું જ છે, કંઈ દેખાતું નથી. ટાઈમ છે પાંચ અને આપણે નીકળ્યા છે આ ચાર ને બાવન વે, એટલે એમ માનો ને કલાક આપણે રસ્તો પસાર કરી લીધો. અંધારામાં કંઈ દેખાતું નથી. મારો ને ધવલનો દસ કિલોમીટરનો ટાર્ગેટ હતો તે પૂર્ણ કરી નાખ્યું ને નાસ્તો કરી લઈએ થોડો, તે મારી લઈએ. એટલે અમારો દસ કિલોમીટરનો ટાર્ગેટ અહીં પૂર્ણ થઈ જાય ખારી સાથે, એટલે વાંધો ન આવે.
ખારી બારી સાથે ને ખારી સાથે.
હું કે ધવલ પગું પગું દુખે કે
હા, વાંધો ન. મેં કરંટ આવી ગયો ને સામે.
કરંટ આવી ગયો ને તો ન વાંધો ને.
હા, તો નો વાંધો આવે ને. આપણી સાથે કૂતરો છે.
હાલ એ નહીં, આ તો બીજો છે.
એ નહીં, બીજો છે ને, એ ધોરો ધોરો.
બરોબર છે. તો આપણો દસ કિલોમીટરનો જે ટાર્ગેટ હતો એ પૂર્ણ કરી નાખ્યો અને નાસ્તો પણ કરી લીધો. ધવલકુમાર આ સાઈડ તમે આવી જાવ ને, મને એવું કંઈ દેખાતું કંઈ નથી. ને આશરે આપણો ટાઈમ થયો છે પાંચ ને બાવન, એટલે કે આપણે નીકળ્યા હતા એટલે ચાર ને બાવન વે, એટલે કમ્પ્લીટ બે કલાક થઈ ગઈ બરાબર.
હા, ચાર ને બાર.
ને હવે થોડોક પગુમાં આમ ધપ લાગે કે ભાઈ થોડોક દુખે, પણ હોશો જોરો છે, દ્વારકા વાળા ધીસનું નામ લઈને નીકળ્યા છે એટલે હજી કંઈ પ્રોબ્લેમ થતો નથી. ઘણી ટુકડીઓ આવી ને ઘણી ટુકડીઓ ગઈ, એટલે આમ માનો નહીં કે બધા અત્યારે હવે નીકળી ગયા, કોઈ હવે ત્યાં આપણે જે રોકાવાનું હતું ત્યાં રહ્યા નથી, એ બધા હાયલા જ આવે. ધવલકુમારને આ કઈ કે ત્રીજું મોજું સડાયું એ પણ હવે તૂટી ગયું, ત્રીજું ફાટી ગયું ને, એટલે ધવલનું આપણું ત્રીજું પણ મોઢું ફાટી ગયું, મોજું ફાટી ગયું, મોઢું નહીં, મોઢું તો કમ્પ્લીટ જ છે ને.
ત્રીજો ફાટી ગયો ભાઈ, ત્રીજો ત્રીજો ફાટી.
જો કે અમને માવાનું કે કંઈ વ્યસન નથી એટલે અમને કંઈ પ્રોબ્લેમ આવે નહીં.
ઈચ્છા તો પારો એવા થઈ ગયા. હા,
એટલે અત્યારે તો એક પાણીની બોટલ લઈ લીધી અને ધીરા ધીરા હવે જઈએ.
ને આપણે દસ કિલોમીટરને પાર થઈ ગયા, એટલે કે અગિયાર કિલોમીટર જેવું કાપી નાખ્યું. પણ એટલા ઇલાકામાં ક્યાંય દુકાન નથી ને એટલે અમે ક્યાંય રોકાણા નહોતા. હવે સીધા દુકાન આવી એટલે નાસ્તો ને ચા પીધી આજ તો મેં પણ, કારણ કે કંઈ છે નહીં ઓપ્શન એટલે કરવું પડ્યું.
યાર પિયુષ ના પીવરાવી પડે ને ભાઈ, અમારો યાર મહેમાન છે યાર.
હા, તો અહીંયા ધવલ કઈ કે મહેમાન હવે જે હોય. ચલો હવે દી ઉગમ ઝાઝો સમય વાર નહીં, અડધી કલાક કલાકની અંદર દી દેખાશે, પછી આગળનું બધી લોકેશન આપણે જોશું. ને હાલો વિડીયો જોઈ લઈએ, બાકીના આ વિડીયો અહીં અપલોડ કરી દઉં ને નેક્સ્ટ વિડીયો આવતીકાલે અથવા કે અહીંથી જે બીજો પાર્ટ પડે એ આગળ નાખી, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય વીસ એકવીસ મિનિટનો. એટલે આ વિડીયોને અહીં પૂર્ણ કરી દઉં ને ડે વગર અહીંયાથી નવો સ્ટાર્ટ કરી, ત્યાં સુધી બધા જોજો. ને આ અમારી ધવલની ચેનલને ધ ધમાલ કરીને છે કે ખાલી ધમાલ છે, ધવલની ધમાલ કરીને છે, એ ચેનલને તમે સપોર્ટ કરજો.
ધવલ નહીં તમારે.
ને મારા મામાનો છોકરો છે, બરાબર. ચાલો મળીએ નવા વિડીયો સાથે.